ખેડૂત મિત્રો, ફરીવાર આપની સાથે છે કનવરજી વધાણીયા સાહેબ, જેઓ એમના એક બીજું ફાર્મ હાઉસ છે, આંતરપાક તરીકે ચોળી અને મરચાની ખેતી કરેલી છે. તો ખાસ વાર ના કરતા એમના જોડેથી વધારે માહિતી મેળવું. સાહેબ, કહેવાય કે ચોળી વિશે અત્યારે વાત કરીએ તો બહુ ટ્રેન્ડિંગ કહેવાય સમય ચોળીનું વાવેતરનો, અને સાથે સાથે આંતરપાક પણ કરેલો છે. એના વિશે ખેડૂત મિત્રોને કોઈ સંદેશો આપવો તો કેવી રીતે આપી શકાય, આપની રીતે વાત કરીએ તો?
હવે ચોળી જો ઘણા ખેડૂતો એવું વિચારી રહ્યા છે કે માર્ચ મહિના સિવાય ચોળી વવરાય જ ના.
બરાબર.
પણ આજે આ તમે ફેબ્રુઆરી મહિનામાં જે આ ચોળી જોઈ રહ્યા છો તો ઘણા લોકો હજુ બિયારણ લઈને ફરતા હશે કે ભાઈ હાલ હજુ ગરમી નથી, આ નથી.
બરાબર. બરાબર.
પણ ચોળી એક એવો પાક છે કે બારે મહિના થાય છે.
બરાબર.
અને જે આપણી આ ચોળી છે એ પ્રાંતિ ચોળી છે.
હમ. પ્રાંત.
અને એમાં એવું છે કે જો અમે બંને પાક સાથે કર્યા છે, ચોળી સાથે તમે મરચા પણ જોઈ શકો છો.
બરાબર.
મરચા એને નાઇટ્રોજનની જરૂર છે અને ચોળી નાઇટ્રોજન પેદા કરે છે.
બરાબર. બરાબર.
નાઇટ્રોજન ફિક્સિંગ પ્લાન્ટ કહેવાય એને.
બરાબર.
અને હવે ઘણા બધા ચોળી વાવે છે ખરા, પણ કે અમને કંઈ મળતું નથી. તો ચોળી અમારી જે વાવવાની સિસ્ટમ છે, આપ જુઓ, મલ્ચિંગથી વાયેલી છે અને અંદર એક જ ટપક મૂકેલી છે.
બરાબર.
ડ્રીપ પદ્ધતિથી આ ચોળી પિયત કરીએ છીએ અમે, તો જેના કારણે ઘણા બધા ફાયદા થતા હોય છે.
બરાબર.
કારણ કે ચાલુ પિયતે આપણે વીણી શકાય છે, ચાલુ પિયતે દવા પણ છાંટી શકાય છે.
બરાબર.
વચ્ચેનો ભાગ બિલકુલ કોરો જ છે, જેના કારણે જમીન પણ પાક પણ સુધરે છે, જમીન પણ સારી રહે છે અને સારું ઉત્પાદન પણ મળે છે.
બરાબર.
હવે ઘણા ખેડૂતો વીઘામાં 3-4 કિલો પેરી નાખતા હોય છે, તો એમનો બિયારણનો ખર્ચો પણ જાય છે, વત્તા પિયત પણ એને છૂટું પિયતમાં ખૂબ તકલીફ પડતી હોય છે અને ખાતર દવાના ખર્ચા પણ વધારે હોય છે.
બરાબર.
તો તે છતાં જોઈએ એવું બેનિફિટ કે ઉત્પાદન મળતું નથી. તો દરેક ખેડૂતને એવું કહેવા માંગુ છું કે ચોળી તમે મલ્ચિંગથી અને ટપકથી વાવો અને સાહેબ જો તમે ધાર્યા કરતા એની ક્વોલિટી પણ સારી હશે અને ઉત્પાદન પણ સારું મળશે. અને ઓફ સિઝનમાં આ રીતે વાવશો. હવે અમારી ચોળી સ્ટાર્ટિંગમાં 2000 રૂપિયા મણ જતી હોય છે, એટલે 100 રૂપિયા કિલો.
બરાબર.
તો અમુક લોકોને તો 20 રૂપિયા કિલો વેચતા જ હોય છે, પછી કે ચોળીને કોઈ મળતું નથી. પણ અમારા ઓફ સિઝન એક મહિનામાં અમે જે કમાઈએ છીએ તમે આખા વર્ષમાં કમાતા નથી.
બરાબર. બીજું સાહેબ, કહેવાય ખેડૂત મિત્રો ખાસ કહેવાય આ પ્રકારની ચોળીનું એમને વાવેતર કરવું જ છે, તો કહેવાય આ વચ્ચેનો જે ગાળો છે મતલબ કેટલી કેટલી ગેપ જોઈએ વાત કરીએ?
હા, વચ્ચેનો ગાળો 5 ફૂટ છે હાલ પૂરતો, અને વીણાવા જેમ જેમ ગ્રોથ વધે એમાં ગાળો આખે આખો પેક થઈ જાય છે.
5 ફૂટ. બરાબર. બીજું કહેવાય આ એકાદ વીઘાનું ફાર્મ હશે?
હા, દોઢ વીઘા જેવું છે.
1.5 વીઘા જેવું ટોટલ કહેવાય કે 1.5 વીઘામાં મલ્ચિંગ સાથે મતલબ કેટલો ખર્ચો અંદાજે આવતો હશે વાત કરીએ તો?
હવે જોવા જઈએ તો એક વીઘાની અંદર ટપક, મલ્ચિંગ અને ગ્રો કવર બધું સાથે લઈએ તો 20 થી 25 હજાર ખર્ચો આવતો હોય છે.
25,000 આજુબાજુ.
હમ હમ
સામે આવક કેટલી થતી છે અંદાજે?
હા, એ તો જો હવે કહેવત છે ખર્ચા કરો તો પરચા મળે, તો ખર્ચો કરો છો તો પરચા કેમ નહીં મળે?
બરાબર.
આ એક વીઘો 1 લાખ અંદર રહેતો જ નથી.
બરાબર.
કોઈ વર્ષ એવું નથી બન્યું કે એક વીઘામાં 1 લાખથી ઓછી આવક મળી હોય.
બરાબર.
વધારે અમને 2, 2.5, 3 લાખે મળેલા છે, પણ લાખ અંદર કોઈ દિવસ રહ્યા નથી.
બીજું સાહેબ, આપણે છેલ્લો સવાલ એ કરવો છે, ખાસ કહેવાય કે ચોળીનું બેસ્ટ વાવેતર કયો સમય સૌથી ઉત્તમ કહેવાય?
મારું માનવું છે કે ફેબ્રુઆરીમાં ચોળી ચાલુ થઈ જાય તો માર્ચ એપ્રિલમાં બીજી ચોળી લોકોની ઓછી આવતી હોય છે અને આ ચોળી બહુ સારા ભાવ મળતા હોય છે, તો ડિસેમ્બરમાં એની વાવણી થાય તો એ યોગ્ય સમય કહી શકાય.
બરાબર. બરાબર.
ખાસ આપણે જોયું પ્રમાણે કે અત્યારે આપણે જે ઊભા છે જ્યાં પ્રાંચી ચોળી છે, પ્રાંચી ચોળી એટલે કનવરજી વધાણીની પોતાનું પ્લોટિંગ કરેલું, પોતાનું બ્રાન્ડ વસ્તુ જે કહેવાય એનું છે પ્રાંચી ચોળી જે જોઈ રહ્યા છો. ખાસ એમને બીજી વાત કરી કે તમે જે વાવો છો એ સમય ઉત્તમ હોવો જોઈએ, તો વાત કરી. પણ જે અત્યારે આપણે ચોળીમાં આંતરપાક તરીકે જે મરચાં જોઈ રહ્યા છે એનું મુખ્ય કારણ કે ચોળી નાઇટ્રોજન ઉત્પાદન કરે છે અને મરચાંને નાઇટ્રોજનની જરૂર છે, એટલે બંને સાથે મળીને તમને બંને કહેવાય સારું ઉત્પાદન આપી શકશે, મરચાં અને ચોળી બંને.
નાઇટ્રોજન
તો પણ આપ પણ આપણા વિસ્તારમાં જો વાવેતર કરવા માંગો છો તો સાહેબે કીધું પ્રમાણે કે ડિસેમ્બર મહિનો ચોળી માટે બેસ્ટ કહેવાય, સારું ઉત્પાદન મેળવી શકશો. અને આપ પણ કહેવાય કે નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે
2024માં ખેડૂતોની આવક બમણી કરવી,
ખેડૂતની આવક બમણી કઈ રીતે કરવી એ આપણે આ રીતે કરશો
બમણી નહીં પણ આ રીતે ખેતી કરશો તો 5 ગણી પણ થશે.
5 ગણી પણ થઈ શકશે. એવું સપનું જે સાહેબનું છે, પણ અમારું પણ છે કે આપ પ્રગતિ કરો, આગળ વધો અને સારી આવક મેળવો.
તમારી આવક બમણી કરો.
જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું.